અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માઈ ભક્તો પદયાત્રા કરીને મા અંબાના ધામ અંબાજી પહોંચી રહ્યા છે તારીખ બાર સપ્ટેમ્બરથી પ્રારંભ થયેલા પવિત્ર મહાપર્વનો આગામી તારીખ અઢાર સપ્ટેમ્બર પૂનમના દિવસે સમાપન થશે ઉલ્લેખનીય છે કે માત્ર ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર પશ્ચિમ ભારતમાં પણ ભરાતા મોટા મેળાઓમાં સ્થાન ધરાવતા આ ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માઈ ભક્તો દૂર દૂરથી માની ભક્તિ સાથે ચાલતા આવે છે આ વર્ષે પણ લાખો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી અંબાજી આવી રહ્યા છે બારસતી યાત્રિકાઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે અંબાજી ભાદરવા મહામેળાની હવે શાનદાર જમાવટ થઈ રહી છે ત્યારે રસ્તા ઉપર યાત્રિકોની સંખ્યામાં વધારો જોવા મળે છે બનાસકાંઠા કલેક્ટર અને આરાસુરી અંબાજી માતા દેવસાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ મેળામાં આવતા પદ યાત્રિકોને સરળતાથી જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ રહી છે અંબાજી તરફના તમામ રસ્તા ઉપર અને અંબાજીમાં ચોમેર સરસ વસ્તા પીવાના પાણીની વ્યવસ્થા અને મેળામાં દોડતી એસટી બસોની સુવિધાને જોઈને યાત્રિકો આનંદ વ્યક્ત કરી રહ્યા છે અંબાજી દર્શને આવતા બાયડના પદયાત્રી નૈનવેન બંચાલે સરખાશ્રીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમને રસ્તામાં ક્યાંય કોઈ તકલીફ પડી નથી પીવાના પાણીની નાહવાની રહેવાની દર્શનની ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે આવા જ એકબીજા દર્શનાર્થી નરેશભાઈ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ પાર્કિંગ બસની સુવિધા શૌચાલયની સુવિધા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી છે મારું નામ પંચાલ નયનાબેન કમલેશભાઈ છે હું બાયડથી આવું છું અને ચાલીને આવું છું લગભગ મારે નવ વર્ષ પૂરા થયા છે અને મારા હસબન્ડને વીસ વર્ષ પૂરા થયા છે મને માતાજી પર ખૂબ અતૂટ શ્રદ્ધા છે મારું દરેક કાર્ય થાય છે અમે પાંચ દિવસથી ચાલીએ છીએ રસ્તામાં પણ અમને કોઈ જ તકલીફ પડી નથી સરસ સુવિધા કરેલી છે પાણીની નાહવાની જમવાની રહેવાની બહુ જ સરસ સુવિધા સરકારે આપેલી છે અને મંદિરે આવ્યા તો પણ અમને કોઈ જ તકલીફ પડેલી નથી અહીંયા પણ ખૂબ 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 સફાઈ છે રહેવાની સ સગવડ મળેલી છે ભક્તો લાઇનમાં પણ સરસ દર્શન થયેલા છે અને લીંબુ શરબત પાણીની પણ સુવિધા કરેલી છે સિનિયર સિટીઝન માટેની પણ વ્યવસ્થા છે તો અમને કોઈ તકલીફ નથી એટલે સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કપડવન તાલુકાના મોઢિજેર ગામેથી અમે સંઘ લઈને આવ્યા છીએ મારું નામ છે નરેશ પંચાલ મારી સાથે છે નટુભાઈ દરજી સાથે છે શૈલેષભાઈ ઝાલા અહીંયા રસ્તામાં અમે પાંચ દિવસથી નીકળ્યા અને ખરેખર ખરા ખૂબ જ સરસ વ્યવસ્થા હતી ગુજરાત સરકારની પાર્કિંગની પણ સારી વ્યવસ્થા છે બસોની પણ સારી સુવિધા છે પોલીસનો પણ ખૂબ જ સાથ સહકાર છે અમને શૌચાલયનો પણ ખૂબ જ સારી વ્યવસ્થા કરેલી છે તે બદલ અંબાજી ટ્રસ્ટ અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ